જય chehar, જય સધીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. 2 દિવસ સતત તબિયત ખરાબ હોવાના કારણે આપણી સમક્ષ ના આવી શક્યો, પણ આજે મસ્ત મજાનો વિષય આપની સમક્ષ લઈને આવ્યો છું ત્યારે કે ઘરના ભુવા જાતે ના બનાય. આજે યુટ્યુબના માધ્યમથી ઘણા બધા પ્લેટફોર્મ પર અલગ અલગ રીતે લોકો વાતો કરતા હોય છે. મેં સાંભળ્યું છે, જોયું છે, ત્યારે મને વિચાર આવ્યો કે હું પણ એક આ વિષય પર ચર્ચા કરું થોડી કે ભાઈ ઘરના ભુવા જાતે બનો. ઘરના ભુવા જાતે કેવી રીતે બની શકાય? દેવગતિની નાની હોય કે મોટી હોય, કોઈ પણ પ્રકારની આંટી હોય તો તમારે બીજા ભુવા પાસે જવું પડે, જવું પડે, જવું પડે. તમે ગમે એટલા મોટા જાણકારો, તમારી માતા ગમે એટલી પાવરફુલ હોય, તમે ગમે એટલા પાવરફુલ હો, કોઈ પણ વસ્તુ હોય તમારે આંટી પડે એટલે બીજા પાસે જવું પડે, જવું પડે, જવું પડે. આ એક દેવગતિનો નિયમ છે પહેલો. બીજી વસ્તુ જોઈએ તો ઘઉંનો પાટ એ ઘઉંના દાણા નથી. ઘણા લોકો એવું કહેતા હોય કે દાણા જોરાબા, તો દાણા નથી. વેણ અને વધાવો, શિવ અને શક્તિ. એક વેણમાં પૃથ્વીની રચના થઈ, એક વેણમાં આકાશની રચના થઈ. આ વેણ વધાવો એ બહુ મહત્વની વસ્તુ છે. ચાલો તમે પાટ ઘરે ઢાળી બી નાખ્યો અને ઘરે જોઈ બી લીધું, તો તમે કઈ રીતે જોવાના છો? તમારી માતાએ કદાચ તમને રીહમાં બી કલમ આપી દીધી હોય તો તમને શું ખબર? તમને જે કોઈ કલમ આપે છે એ કોણ આપે છે? તમારી માતા તો ઈસાઈ બેઠી છે, અથવા તમારે એની માટી છે, તો તમે માગો કોની પાસે? અધર હવામાં માગો છો? એટલે દેવગતિની અંદર કોઈ દિવસ ઘરની આંટી પોતાની જાતે ઉકેલાય નહીં, ઉકેલાય નહીં અને ઉકેલાય નહીં. એની માટે બીજાનો દેવનો અને બીજા વ્યક્તિનો અથવા તમારી ઘરે જે માતા બેસાડી છે, જેને બેસાડી છે, જેનો ગરહાર છે, ત્યાં જ જાઓ તો જ તમને એ આંટીનો ઉકેલ મળે. એના સિવાય કોઈ દિવસ દેવની ગતિની આંટીનો ઉકેલ મળતો નથી. માનો કે દાખલા તરીકે તમારી ઘરે તમારી સધીની કે તમારી ચેહરની કે તમારા ગોગાની તમને આંટી છે અને એ તમને આંટીમાં તમને તકલીફ થઈ, તમે ઓશિત કરી શકો, નો ડાઉટ, તમે માતાનું ઓશિત કરી શકો અને ઓશિત કરી અને તમારો થડનો ભૂવો હોય અથવા તમારી જે માતાનો ગરહાર હોય એની પાસે જવું પડે તો જ એ આંટીનો નિકાલ આવે, નકા એના સિવાય આવી શકતો નથી. સાહેબ, કણ જોવા એટલે આ કોઈ રમત નથી. આજે જે હોય તે આજના પ્લેટફોર્મ પર જે હોય તે જાતે જ પાઠ ઢાળી બેસી જાય છે. આ વેણ, આ વધાવો, આ વાત આટલું કહે છે માતા, એવું નથી હોતું સાહેબ. દેવગતિની વાત એવી છે, દેવગતિની અંદર ધીરજ મહત્વની છે.
કોઈ એવું કહેતો હોય કે કોઈ વાંટી હોય 5 દાડા, 2 દાડા, 3 દાડા ઉકેલાય જાય, એ શક્ય નથી, ઇમ્પોસિબલ છે. એટલે ધીરજ ખૂબ મહત્વની વસ્તુ છે. માતાનો પાઠ એટલે કલમ, કલમ બોલતી હોય છે અને કલમ બોલે એટલે કલમના જાણકાર હોવા જોઈએ કે કલમ કઈ રીતે, કલમ હું બોલી રહી છે અને કલમ શું કહેવા માંગે છે. ચાલો કોઈ બી વાત હોય, દુઃખ પકડાઈ ગયું અને દુઃખ પકડાવવા માટે દોઢ આવી ગયો અને ઉપર તમે વેણ માગ્યું તો એ વેણ કપાઈ ગયું, તો શું તમારો દોઢ ખોટો? તો ના, એ દોઢ સાચો, દુઃખ છે પણ હજી કંઈક એમાં ખૂટે છે અથવા સામેવાળી વ્યક્તિના મનમાં હજી કંઈક વાત ખટકે છે, જેના લીધે કલમ ઉપર, દોઢ ઉપર જે વેણ આવે છે વેણ કપાય છે. વેણ કપાવવાનું ઘણા બધા કારણ હોય. જે સાચી ભુવાગતિ, જે દેવગતિ જાણતો હશે, જે ભુવાપણી જાણતો હશે, એને ખબર હશે કે હવે આ વેણ આ માતાનું કેમ કપાયું, અથવા દોઢ નાખ્યો તો બે વધાવા કેમ બન્યા, કે બે વેણ કેમ બન્યા. બે વેણ બને છે તો ધીરે ધીરે માતાને પૂછે કે કઈ બાબતમાં શું છે શું નહીં, એ રીતે કલમ ચાલતી હોય છે. કલમ આવી ગઈ, વાત પતી ગઈ એવું નથી હોતું. કલમ આવ્યા પછી બી ઘણું ચાળી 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 ચોખ્ખું કરવું પડે છે, ત્યારે જઈને માતાની વાત બંધાય છે અને વાત બંધાય એટલે એની પર સહી થાય છે. સહી થાય એટલે પંચશાહી વસ્તુ બને છે. હું એકલો જ માતાનો પાઠ ઢાળી બેસી જાઉં માતા પાસે, મારી જ ભૂલ છે, મારે સ્વીકારવાની છે, તો બી ના ચાલે. મારે પંચ સાક્ષી જોઈએ કે મેં ભૂલ કરી છે એ 5 જણને ખબર પડવી જોઈએ કે મારી આ દેવગતિની ભૂલ છે અને ભૂલ મારીથી બીજી વાર ના થાય એટલે સાક્ષીની અંદર, 5 વ્યક્તિની સાક્ષીની અંદર એ માતાજી એ ભૂલ તમને જણાવે છે. બાકી કોઈ દિવસ કોઈ વ્યક્તિ એવું કહેતું હોય કે ભાઈ તમે જાતે ઘરના ભુવા જાતે બની જાઓ, તો ઘરના ભુવા જાતે કોઈ દિવસ ના બની શકાય. હા, તમે ઓછી જ કરી શકો કોઈ ભુવાના કહેવાથી અથવા કોઈ માતાજીના કહેવાથી તમે ઓછી જ કરી શકો, પણ એનું દુઃખ અને એનો નિકાલો ના જ કરી શકો. ચાલો માની લીધું કે તમારી પાસે કલમી ચાલી ગઈ, તમે પકડી લીધું કે સધીનો દોહ છે કે ચેહરનો દોહ છે, તો એનો ન્યાય શું અને કયો દોહ છે, શાનો દોહ છે? ચાલો દોહ બી પકડાઈ ગયો તો એનો ન્યાય, તમે ન્યાય કેવી રીતે કરશો? કોની હાજરીમાં, કોની સાક્ષીમાં તમે ન્યાય કરશો? સાહેબ, ગુનો કરો ત્યારે તમે એકલા હો છો, પણ જ્યારે દેવગતિની વાત છે, જેમ હાથમાં ફોડલો હોય, જેમ દેવ હાચવે તેમ દેવ હાચવે એને ખબર હોય છે કે જ્યારે ગુનો કરો તે દિવસે તમે એકલા હો છો, પણ જ્યારે એનો દંડ ભોગવવાની તૈયારી હોય ત્યારે આખું પંચ જાણે છે કે તમે ભૂલ કરી છે દેવની, એ તમારે સ્વીકારવી પડે છે. તો જ આ દેવની આંટી ઉકેલાય છે, એના સિવાય દેવની આંટી કોઈ દિવસ ઉકેલાતી નથી. એટલે ઘણા બધા એમ કહેતા હોય કે ઘરના ભુવા જાતે બનો, તો ઘરના ભુવા જાતે કોઈ દિવસ ના બનાય. સાહેબ, ઘઉંના કણ નથી કે નાખ્યા, જોઈ લીધા, ગણી લીધા, આ ગણવાની વસ્તુ નથી, એની કિંમત હોય છે.
અઢીની કલમ માતાએ પૂરી કરી દીધી, 5 વેણ પૂરા કરી દીધા, છેલ્લે સહી કરવા એક વેણ કાપી નાખે તો શું પેલા બધા જૂઠા? એવું નથી હોતું. કંઈક ખૂટે છે, કઈ જગ્યાએ વેણ કપાય છે, કેમ કપાય છે, કયા કારણોસર કપાય છે, શું કારણ છે, હજી શું વાત બાકી રહી ગઈ છે, દેવગતિની વાત પતી ગઈ, બીજી કોઈ તકલીફ છે? જે ભૂવો આવે છે ભુવાની માતા જોડે હોય છે, એ માતાના બળથી સામેવાળી માતા એના થોરાથી એની આજીજીથી સામેવાળી તમારી માતા ઊભી રહે છે અને ઊભી રહ્યા પછી પાટ પર ઊભી રહ્યા પછી એનો ન્યાય થાય છે, એનો ન્યાય આપો એટલે વાત પૂરી થઈ જાય છે. આ રીતે દેવગતિની વાત હોય છે. પણ ઘણા બધા આ પ્લેટફોર્મ પર આજે લઈ નીકળી પડ્યા છે. હું કોઈનું નામ નથી લેતો અને કોઈને ઠેસ પહોંચાડવાનું પણ મારું કામ નથી, પણ જે કરે એનું કર્મ કરે છે, એને મોસ્ટ welcome, આપણે કોઈ એનો વિરોધ નથી. પણ દેવગતિ આખી અલગ વસ્તુ છે અને યુટ્યુબ પ્લેટફોર્મ આખી અલગ વસ્તુ છે. તો ખરેખર સાચી દેવગતિ જેની પાસે છે એની પર ધીરજ તમારે રાખવી પડશે. તમે એવું કહેતા કે મારું આટલું કરી નાખો થઈ જાય પતી જાય, ના. બીજી વસ્તુ, દેવને અને રૂપિયાને અને પૈસાને કોઈ લેવા દેવા નથી. શાંતિને, માનસિક શાંતિ જેને જીવનની કહેવાય, એ માનસિક શાંતિને અને પૈસાને કોઈ લેવા દેવા નથી. આજે કરોડોપતિને ઊંઘ નથી આવતી અને સોજે 200 રૂપિયા કમાવાવાળો શાંતિથી સૂઈ જાય છે. એટલે દેવ તમારી સાથે છે અને તમારી જોડે છે, એનો મતલબ એવું નહીં કે તમે કરોડપતિ થઈ જાઓ. સાહેબ, તમે બે ટાઈમ શાંતિ રોટલો ખાઈને ઘરે શાંતિ સૂઈ શકતા હો વગર ટેન્શને, તો એ સમજી લેવું કે દેવ તમારી સાથે છે, સમય તમારો છે. બાકી કરોડો રૂપિયા હોય અને તમને રાતે ઊંઘ ના આવતી હોય તો એ રૂપિયા શું કામના? માણસને ખાવા તો બે જ રોટલી જોઈએ છે અને ખોટી હાય હાય કરી મરી જવાનું ખોટી. તેમ છતાં આજે માણસ કંઈક ને કંઈક શોર્ટકટ, શોર્ટકટ ને શોર્ટકટ, તાત્કાલિક દાણા જોરાવા, જ્યાં આવે તે દાણા જોરાવા, જ્યાં આવે તે દાણા જોરાવા. સાહેબ, દાણા જોરાવાથી કશું નહીં થતું, ભુવા જાગરિયા કરવાથી કંઈ થતું નથી. તમારું કર્મ અને તમારા વિચારો, અંદરના વિચારને તમારું આચરણ જે લગીન શુદ્ધ નહીં થાય તે લગીન કોઈ મઢની માતા, કોઈ ભુવાની માતા તમારું કામ નહીં કરી શકે. એટલે સૌ પ્રથમ તમારે પહેલા શુદ્ધ થવું પડશે મનથી ને તનથી. જે લગીન તમે તમારા વિચારોનું પરિવર્તન નહીં લાવો તે લગીન કોઈ પરિવર્તન નથી આવવાનું. એટલે સૌ પ્રથમ તમારે તમારા વિચારોનું પરિવર્તન, કંઈક કોઈકનું સારું ભલું વિચારવાની તમારી તાકાત હશે કે કોઈકનું ભલું કરી શકતા છો તમે, તો જ કોઈનું દેવ તમારું ભલું કરી શકશે. બાકી તમારે દેવના મંદિરેથી ઉઠી અને બીજાનું ખોટું કરવું છે તો કોઈ દિવસ તમારું સારું નહીં થાય. કલયુગ, સતયુગ ને દ્વાપર બધું આ એક જ દિવસની અંદર છે. એક જ દિવસની બધી માયા છે, એક જ દિવસની બધી રચના છે. સવારમાં ઉઠો એટલે એક જ સતત વિચાર આવે ભક્તિનો. સવાર બપોર થાય એટલે કે કોનું કરી નાખો, એ ત્યાંથી કલયુગ ચાલુ થઈ જાય. સાંજ થાય એટલે ઘરના દેખાય, ભાઈઓ દેખાય, કુટુંબ દેખાય, છોકરા દેખાય, એક પ્રેમ ઉત્પન્ન થાય, પાછો તેતા ચાલુ થાય. એટલે એક જ દિવસમાં બધા જ કાળ છે, કલયુગ કો સતયુગ કો બધું એનું હોય છે, પણ ખાલી કર્મ, ફક્ત ભાવ બીજા માટે સારું કરવાનો, સારું કરવાની વિચારસરણી. એટલે દેવ તમારી સાથે જ છે, કોઈ જગ્યાએ દાણા જોડાવા જવાની જરૂર નહીં પડે, તો ઘરના ભુવા જાતે બનવાની જરૂર નહીં પડે. ભક્તિ ભુવા પણ અલગ અલગ વસ્તુ છે. સતત દેવને ભક્તિમાં રસ રાખ. ભુવાપણીમાં સાહેબ કોર્ટ જેવું કામ છે. તમારે તમારું છોડી અને આનું તમારે કામ કરવું પડે છે. જે આવે તમારા સહારે, તમારી માતાના સહારે જે કોઈ આવ્યું હોય એને તમારે સહારો આપવો પડે છે, ઘણો ભોગ આપવો પડે છે, ઘણો સમય આપવો પડે છે. તારા ભુવાપણી ઉતરવું પડે છે, તારા ભુવાપણી બને છે. એમને એમ ભુવા થવાતું નથી. અને કંઈ 5 દિવસનો 10 દિવસનો ખેલ નથી કે તમે ભુવા થઈ જાઓ. એની માટે ઘણી કસોટીઓ પાર કરવી પડે છે, ઘણી લાલચો તરછોડવી પડે છે, ઘણી લાલચો ઠોકર મારવી પડે છે. તાર તમે એના સાનિધ્યમાં બેસી શકો અને તાર તમે ઓનલાઈન બોલી શકો કે આ વસ્તુ છે અને આટલી તકલીફ છે અને આટલું કરે એટલે મટી જાય. એમને એમ સાહેબ નહીં મટતું. તો જય ચેહરમાં, જય સદીમાં, જય ગોગા મહારાજ. આજનો વિષય આટલો જ કે ઘરના ભુવા જાતે ના બનાય, ના બનાય, ના બનાય. કારણ કે તમારું દેવ આંટીએ હોય તો તમને કોઈ દિવસ જવાબ નહીં આપે. એ તો કદાચ રીહમાં ભરેલી બેઠી હોય તો રીહમાં જ કલમ છોડી દે. એટલે કલમ છોડે છે તો સામે કલમ ના છોડવા દેવાવાળી માતા, સામે થોડા કરવાવાળી માતા જોઈએ. એટલે કોઈ ભૂવો જોઈએ, જોઈએ ને જોઈએ. તો જય ચેહરમાં, જય સદીમાં, જય ગોગા મહારાજ, જય મા chehar.